Presented by Fortune Refined Sunflower Oil. Very very light. Co-powered by Vasant Masale Aise Pyar To Hona Hi Tha. Microfine Atta Chakki. Anaj Dade Superfine Gharghanti. Varmora Tiles and Bathware. ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.
નમસ્કાર, હું છું ધારા. સ્વાગત છે તમારું કિચન મેજિકમાં. આ કિચન મેજિક શોમાં રોજ નવી નવી અલગ અલગ ગૃહિણીઓ આવે છે અને તમારા માટે નવી નવી વાનગીઓ પીરસે છે અને સાથે તમે એ નવી નવી વાનગીઓ તમારા ઘરે ટ્રાય પણ કરો છો. પણ આજે એક એવા વ્યક્તિ આવી રહ્યા છે કે જેમણે કદાચ ક્યારેક ભાગ્યે જ એમના ઘરમાં રસોઈ કરી હશે અને આજે કિચન મેજિકના શોમાં એ રસોઈ કરવાના છે અને બે વાનગી બનાવવાના છે અને બંને વાનગી એવી છે કે જે લગભગ તમે ખાધેલી છે પણ એમણે ક્યારેય બનાવેલી નથી. તો આજે એમના હાથે ચાખવાના છીએ આપણે. પણ એ કોણ છે એના વિશે વાત કરીએ. બિલકુલ, ગુજરાતી ઇન્ડસ્ટ્રીના એક એવા કોમેડિયન, એક એવા કલાકાર કે જેમણે ફક્ત ગુજરાતી ઇન્ડસ્ટ્રીની ફિલ્મોમાં નહીં, એમણે થિયેટરમાં પણ કામ કરેલું છે. ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં એમણે બહુ જ બધી અલગ અલગ ફિલ્મો આપી છે, જ્યારે કોમેડિયન તરીકે એ ખૂબ વખણાય છે. બિલકુલ, હેમાંગ દવે આજે મારા શોમાં આવી રહ્યા છે અને આજે એમની સાથે આપણે નવી નવી રેસિપી બનાવવાના છીએ. ન્યૂઝ કેપિટલ ગુજરાતની એક વિશેષ રજૂઆત, Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki and Varmora Tiles and Bathware. આજે હેમાંગ દવે આપણી સાથે બનાવવાના છે વેજીટેબલ મસાલા રાઈસ અને ત્યાર પછી એ બનાવી રહ્યા છે એમને પણ અને આપણને સૌને ભાવતા એવા ભજીયા, પણ કેવા? રાઈસના ભજીયા. તો કરીએ આજના શોની શરૂઆત. હેમાંગભાઈ, કિચન મેજિકમાં સ્વાગત છે તમારું.
હલો, Thank you.
અને આજે તમે રેસિપી બનાવવાના છો. આ
હા, એવું મેં પણ સાંભળ્યું છે.
આ એક એવું કામ કે જે લગભગ તમે છેલ્લે ક્યારે કર્યું હતું આવું કામ?
કોરોના વખતે.
કોરોના વખતે શું બનાવ્યું હતું? ડાલગોના કોફી, વડાપાવ?
ના, મેં વડાપાઉં બનાવ્યા. એટલે વડાને બધું ઓલમોસ્ટ મારી વાઈફ તૈયાર કરી ગઈ હતી, મેં તળ્યા હતા અને મેં પાઉં સાથે પાઉં શેકીને એ બધું કર્યું હતું.
વાવ,
મેં આખું માવો તૈયાર હતો, ગોળમાં નાખી અને તળ્યા અને એ બધું મેં કર્યું.
ક્યા બાત હૈ. એવરીબડી નોઝ કે તમે બહુ જ ફૂડી છો.
યસ
તમારી ઇન્સ્ટાગ્રામ સ્ટોરી ભરપૂર હોય છે.
યસ,
આ તો સ્ટોરી હમણાં આપી છે, નહીં તો પછી જો એ સ્ટોરી ફીડમાં ફીચર એવું હોત કે સ્ટોરી ફીડમાં દેખાય છે તો તમારી ખાવાની વસ્તુ
તો તો ફ્લડ આવી ગયું હોય.
એને જે એટલે બહુ બધા ખાવાના તમે શોખીન છો.
જી,
લાસ્ટ સ્ટોરી જ્યારે આપણે શૂટ કરી રહ્યા છીએ ત્યારે બી તમે ગાંઠિયા ભજીયા કોઈક જોડે સાડા દસ વાગે તમે ખાઈ રહ્યા હતા.
યસ.
યસ, તો હવે આજે કિચન મેજિકમાં આપણે શરૂઆતમાં તમે બનાવવાના છો vegetable masala rice.
Vegetable masala rice બનાવીએ.
બનાવીએ, પણ એ બનાવીએ એ પહેલા થોડી મસાલેદાર વાતો કરી લઈએ.
બનાવીએ, કંઈક તો કરીએ. ચલો,
એક સિમ્પલ આપણે શરૂઆતથી કરીએ. If I am not wrong, બે હજાર અગિયારથી તમે ઇન્ડસ્ટ્રીમાં શરૂઆત કરી, બટ
શરૂઆત બે હજાર દસથી કરી, પણ એટલે આમ સક્રિય વધારે અગિયારથી કહેવાય શકે.
હા
હા, રાઈટ.
હા, અને ફર્સ્ટ ફિલ્મ કેવી રીતે જઈશ, રાઈટ?
જઈશ.
સો પહેલાં તમે થિયેટર આર્ટિસ્ટ હતા, એમાં તમે બહુ જ બધા રોલ કર્યા હતા, એઝ ઇન
હા, હું છે ને પહેલાં અને પછી નહીં કહું, કારણ કે મેં પહેલાં એક શો કર્યો એક પ્લેનો, એના પછી તરત ને તરત મને કેવી રીતે જઈશ મળી.
હા,
એટલે મારું થિયેટર અને મારી ફિલ્મ્સ બંને સાયમલ્ટેનિયસલી ચાલી.
અચ્છા,
યા યા
સાયમલ્ટેનિયસલી, ઓકે, એ રીતે ચાલુ થયું. તો પ્લે તમે જ્યારે શરૂ કર્યા હતા ત્યારે તમે વાત કરેલી છે એક જગ્યા પર કે તમે નેગેટિવ રોલ પણ કર્યા છે અને કોમેડી રોલ પણ કર્યા છે, અને જ્યારે ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં આવ્યા ત્યાર પછી તમને કોમેડી જ ઓફર થાય છે અને એક supporting.
હમ વધારે પડતું. હા, પણ મેં ફિલ્મમાં પણ નેગેટિવ કરેલું છે, મેડલમાં કરેલું છે, બસ એક ચાન્સમાં કરેલું છે.
Yes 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 yes. તો હવે કોમેડી રોલ તમને આમ હવે ઘૂસી ગયો છે અંદર એમ,
હા, બંને એકબીજામાં.
બંને એકબીજામાં. <laughs> બિલકુલ. અને જો વાત કરીએ કેવી રીતે જઈશ, આ ફર્સ્ટ ફિલ્મ, તમે કહ્યું કે શરૂઆત જેવી રીતે ફર્સ્ટ પ્લે થયો અને તરત જ તમને ફિલ્મ મળી, તો એ સમયે કેવું આમ ફીલ હતું કે કેવું હતું?
એ વખતે તો આમ પેલું કહેવાય ને કે આમ એક યુવાનીનો તરવરાટ હતો અને પોતાની જાતને સેવન્ટી એમએમ પર જે જોવાની જે મજા આવી પહેલી ફિલ્મમાં, એટલે એ તો હજુ પણ આવે છે, નો ડાઉટ.
હા, બિલકુલ.
એ એક્સાઇટમેન્ટ જે હોય First is, એ તો ડેફિનેટલી ફર્સ્ટ is first.
First is first. હમ
પણ એ વખતે કેવું હતું કે એકદમ ઇમેચ્યોર હતા. એક્ટિંગ શું, કેમેરા શું, એવું આપણને કોઈ આઈડિયા નહોતો.
હમ
નાનપણથી ફોટા પડાયા હોય પણ એનાથી વધારે કશું નહીં. જનોઈ બનોઈના વિડીયો ઉતર્યા હોય પણ આપણું એવું ધ્યાન ના હોય કે કોઈ વિડીયો લે છે એવું.
હા,
એટલે એમાંથી ડાયરેક્ટ પ્રોફેશનલ કેમેરા ઉપર કામ કરવું અને એ બધું અઘરું છે.
હમ હમ
ઇનફેક્ટ હું તો અત્યારે એ પણ કહું છું કે ઘણા બધા ઇન્ફ્લુઅન્સર્સ જે ફિલ્મમાં આવે છે એ ઘણા બધા કેમેરાની સામે નથી કરી શકતા.
નથી કરી શકતા, ટ્રુ.
એ લોકો ઇન્સ્ટાગ્રામ પર, યુટ્યુબ પર સરસ કામ કરે છે. એટલે એ બંને મીડિયમ બહુ ડિફરન્ટ છે બેઝિકલી.
હા, મારો એક્સ બિલકુલ,
ઘણા લોકો સરસ કરે બી છે, એમાં બી ના નથી, પણ
યસ. અને મારો આ જ ક્વેશ્ચન હતો કે શરૂઆતમાં જે હતા ને, જ્યારે એક રાફડો ફાટ્યો હતો અને ત્યારે એવી ખબર હતી, હજુ પણ રાફડો એટલો મોટો ફાટેલો, હવે એસ્ટાબ્લિશ થઈ ગઈ છે એકચ્યુઅલી ગુજરાતી ઇન્ડસ્ટ્રી, પણ ત્યારે રાફડો ફાટ્યો હતો ને ત્યારે બધાને એવું હતું કે ના, જે એક્ટિંગ જાણતા હોય ને એને આપણે લઈએ.
જી એટલે એક્સપિરિયન્સ, એક્ટિંગ જાણતા કે ન જાણતા તો બહુ અલગ વિષય છે આખો, એ ચર્ચાનો વિષય થઈ જશે તો આખો.
ત્યારે એક્સપિરિયન્સ્ડ, હા. હમ
પણ એક્સપિરિયન્સ જે હોય, ધારો કે, એટલે એક્સપિરિયન્સ લેવાની પાછળનું કારણ પણ એ જ હોય છે કે તમારો સમય ઓછો બગડે, વેલ રિહર્સ્ડ હોય.
હમ બિલકુલ. હમ હમ
અત્યારે પણ આજની તારીખમાં પણ હું એક મારું રિહર્સલ્સ પતાવીને જ આવ્યો છું, ફિલ્મનું જ રિહર્સલ્સ.
ઓકે.
એટલે અમે લોકો બધા એક્ટર મળીને અમારા ડાયલોગ્સથી માંડીને બધું અમે રિહર્સ કરીએ, જેથી કરીને શૂટિંગ વખતે અમારો ટાઈમ ના બગડે.
હા, રાઈટ. હા, એ તો એક પ્રોસેસ એને ફોલો કરવાની રહેતી હોય છે. બિલકુલ. એટલે આપણે એવું છે કે વાતો કરતા કરતા પોડકાસ્ટ ટોપિક પર પહોંચી ગયા.
એમાં જતા રહે નહીં આપણે આપણે ભાત બનાવવાનો, આપણે ભાત બનાવવાનો.
આપણે ખાવા પર પાછા આવીએ, રાઈસ પર પાછા આવીએ. તો કરીએ શરૂઆત.
ચલો, જો આ બધામાં હું નવો છું, તમને પણ કહી દઉં નવો છું, એટલે
ચલો ચલો. એ બધાને ખબર છે, don't worry. પણ નવા લોકો ઘણું બધું નવું કરી શકે છે.
થઈ ગયો છે, ગેસ ચાલુ થઈ ગયો છે.
થઈ ગયો છે, યસ, ગેસ ચાલુ થઈ ગયો છે.
તો આજે આપણે પહેલાં બનાવીશું vegetable masala rice, right?
Masala rice,
તો આપણે ગેસ ચાલુ કર્યો. હવે આપણે થોડુંક એમાં ઓઇલ લઈશું.
યસ,
તું મને થોડી થોડી માત્રા બી કહેતી રહેજો.
બે ટેબલ સ્પૂન જેવું ચાલશે, કારણ કે આ ઓઇલ જે આપણે યુઝ કરીએ છીએ ફોર્ચ્યુનનું રિફાઇન સનફ્લાવર ઓઇલ છે. વેરી વેરી લાઇટ છે, trans fat free, hundred plus quality test pass, અને સાથે જોવા જઈએ તો ઇમ્યુનિટી બૂસ્ટર પણ છે.
પરફેક્ટ,
એટલે વિટામિન એ, ડી અને ઈ પણ છે અને બધા ઘરમાં લગભગ તમને જોવા મળે, એટલે India's number one oil brand પણ કહી શકીએ.
વાહ, મારા જ ઘરમાં જોવા મળશે.
ક્યા બાત હૈ, વન્ડરફુલ. હેમાંગભાઈ વાપરી રહ્યા છે અત્યારે Fortune refine sunflower oil.
Yes Yes. હવે તેલ થોડુંક ગરમ થઈ જાય ને, આવી રીતે આમ ચેક કરતા હોય ઘરમાં બધા, એટલે જોયું જ, આ ખાલી એટલું જ બધું આપણે કરવાનું,
આ હા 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 હા, ઘરના લોકોએ આ એપિસોડ ખાસ જુઓ.
શું ન કરવું જીવનમાં એના માટે. પછી આપણે સહેજ જીરું લઈશું, તેલ આવી જાય સહેજ.
હમ જીરું નખાય કે પહેલા રાઈ નખાય?
તમારે જે નાખવું એવું ના હોય,
એ કે ભણ એક સાથે.
આમ તો ભાત બી નાખી દેવાય. પછી આપણે થોડું રાઈ નાખી દઈએ,
હમ
સહેજ આપણે સ્વાદ અનુસાર હિંગ નાખી દઈએ.
હમ હિંગ આપણે જે લઈએ છીએ એ પણ વસંત મસાલાની એકદમ સ્ટ્રોંગ આપણે હિંગ છે, એટલે ચપટીભર હિંગ એવી કે જે ટેસ્ટ અને અરોમા બંને માટે પરફેક્ટ છે.
વાહ, પરફેક્ટ છે, ક્યા બાત હે. અને થોડું આપણે સ્પેચ્યુલાથી હલાવી દઈએ.
હમ
આવડે છે સાવ એવું બી નથી.
હવે વઘાર બળી જશે અને આપણે
હા, મને બી એવું લાગ્યું. તો હવે આપણે શું નાખીએ?
ડુંગળી.
ડુંગળી નાખી દઈએ.
પછી મરચાં, ઝીણા કાપેલા મરચાં.
હમ
પછી આ ગાજર છે, આ કેપ્સિકમ છે.
વાહ.
આટલું તો આવડે છે જો. અને થોડુંક આપણે સોતે કરી લઈએ.
વાહ,
હું શેફ બની શકું આમ તો. આ પણ થોડાક હવે આપણે થવા આવ્યા છે.
વન્ડરફુલ. હમ
જે અનિયન્સ છે થોડાક લાઇટ બ્રાઉનિશ થઈ ગયા છે.
હમ ક્યા બાત હે, સુગંધ તો સરસ આવે છે, હે કે નહીં?
હવે ટામેટા નાખી દઉં, નાખી દઉં પાકું.
નાખી દો, પાક્કું પાક્કું નાખી દો. જોઈએ કેવું બને છે. અને વાહ, ક્યા બાત હે. ટામેટા ખબર છે લાસ્ટમાં શું કામ નખાય? Quick question for you.
પાણી એનું નીકળે એટલે તો
કારણ કે એ સોફ્ટ હોય એટલે એ ફટાફટ પાકી જાય, તો જે બધા વચ્ચે <laughs> ये રાઈસ ये मुझे नहीं बनाना है, आपको बनाना है.
આપણે બધું ફટાફટ જ બનાવી દેવાનું છે. હવે રાઈસ નાખું.
<laughs> હા, તમને આમ બ્રેકફાસ્ટ રેસિપી તમારી કઈ જો પૂછું તો?
મિત્રો તમે બી કહેતા રહેજો. ઓહો, એ તો હું તને આખું ડિટેલમાં કહી શકું ભાઈ.
હા હા
મારો જે બ્રેકફાસ્ટ હોય ને, તમને બધાને બી આજે કહું હું એ.
હમ હમ
આના માટે મિત્રો તમારો જે રાઈસ છે ને એકદમ છૂટો હોવો જોઈએ, તો એમાં તમને મજા આવશે.
ઓ ઓ અને જે એકચ્યુઅલી રાઈસ આપણે નાખ્યા છે એ ફોર્ચ્યુનના બિરયાની સ્પેશિયલ બાસમતી રાઈસ વાપર્યા છે, એટલે ખીલે ખીલે દાને આપણને આમ મળશે,
ક્યા બાત હૈ, ગજબ. તમે જોઈ શકો છો એક એક દાણો છૂટો છૂટો દાણો, ખીલેલો ખીલેલો દાણો.
છૂટો છૂટો. યસ, ક્યા બાત હૈ.
ટિંગ ટિંગ ટિંગ.
બસ આ એપિસોડ પછી તમને બે ત્રણ બ્રાન્ડ્સ તો મળી જવાની છે.
I think so.
વાહ, તો તમે તમારી બ્રેકફાસ્ટ રેસિપી વાત કરતા હતા.
હવે પેલા ઊભી મને બધું પતાવી દેવા દે, પછી વાત કરું. એ મસાલો વધારે પડી હતો ને તો આવી બની.
પ્રેશર છે આજે.
તો હવે આપણે થોડુંક સ્વાદ અનુસાર મરચું એમાં નાખી દઈએ.
હમ
not bad હા. એમાં
ક્યા બાત હૈ.
થોડું આપણે મીઠું નાખીશું એમાં. સહેજ હળદર પણ તમે નાખી શકો છો, તમારે નાખી, મારે નાખવી છે એટલે હું નાખી દઉં છું.
વાહ. આજે જલ્પા મેમને ખાસ વિનંતી કે તમે
અને આ I think આને શું કહેવાય, ગરમ મસાલો.
ગરમ મસાલા, ગરમ મસાલા.
ગરમ મસાલો એ બહુ નહીં નાખવાનો, કારણ કે હવે ગરમીની શરૂઆત થઈ જશે થોડા સમયમાં, પછી ગરમ પડે એટલે સહેજ જ નાખી દેવાનો.
હમ હમ યસ.
ફરીથી આપણે થોડું સોતે કરી લઈશું.
વાહ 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 વાહ, ક્યા બાત હૈ.
એટલે શું છે કે બધા મસાલા બધા સરસ મજાના એકબીજાની સાથે, રાઈસ સાથે, બધાની સાથે ભળી જાય.
ક્યારે એવું ફિલ્મોમાં થયું છે કે આમ એવો કોઈ શોટ આપવાનો થયો હોય જેમાં તમે કુકિંગ કરતા હો?
હા, મેં એક બોલિવૂડની ફિલ્મ કરી હતી, કહાની રબર બેન્ડ કી.
હા, અરે વાહ, ક્યા બાત હૈ.
યસ ભાઈ, કલર તો જોવા આવ્યો છે. કોઈ પણ રેસ્ટોરન્ટને શેફની જરૂર હોય.
તો પાર્ટ ટાઈમ બિઝનેસ અમે શરૂ કર્યો છે.
ભાઈ, કલર તમે જોઈ શકો છો મિત્રો, ગજબ નાક.
ક્યા વાત! હાય હાય હાય, સુંદર સુંદર દેખાઈ રહ્યું.
આપણો લગભગ આ રાઈસ હવે રેડી થઈ ગયો છે.
રેડી થઈ ગયા છે, તો હવે એને સર્વ કરી લઈએ આપણે.
ના, એમને સર્વ થોડી થાય, ગાર્નિશિંગ નહીં કરવાનું.
હા, ઓ, પરફેક્શન is ઇમ્પોર્ટન્ટ.
તો મિત્રો, પેલું
પછી એક્ટિંગ હોય
એકચ્યુઅલી આમ મીઠું નાખવાનું હતું પણ હું ભૂલી ગયો.
એટલે હવે કોથમીર.
એટલે હવે સરસ મજાનું આપણે કોથમીરથી ગાર્નિશિંગ કરીએ.
વન્ડરફુલ.
મને કોથમીર એકચ્યુઅલી વધારે ભાવે.
અરે વાહ,
કોથમીર કહે છે આંખ માટે બી બહુ સારી.
હમ
તો આપણો મિત્રો આ રાઈસ રેડી છે.
રેડી છે, તો હવે સર્વ કરીએ.
હવે આપણે સર્વ કરી શકીએ છીએ. પહેલાં આપણે ગેસ બંધ કરી દઈએ.
Yes,
Veg masala rice બનાવવા માટેની સામગ્રી: બે cup Fortune Biryani special basmati rice, half cup ઝીણા સમારેલા ગાજર, હાફ કપ ઝીણા સમારેલા ટામેટા, હાફ કપ ઝીણા સમારેલા કેપ્સિકમ, એક કપ ઝીણી સમારેલી ડુંગળી, એક ટેબલસ્પૂન ઝીણા સમારેલા મરચાં, એક ટેબલસ્પૂન વસંત લાલ મરચું પાવડર, એક ટીસ્પૂન વસંત હળદર પાવડર, એક ટીસ્પૂન વસંત હિંગ પાવડર અને સાથે Fortune refine sunflower oil.
Masala rice આપણા બનીને વાહ ઠરી જશે, એટલે આપણે પહેલા
Is ready તમારા માટે અને તમારા માટે.
thank you so much. Masala rice બનીને તૈયાર છે.
પ્લીઝ
લઈએ એક નાનકડો બ્રેક. યસ,
તમે ચાખીને દર્શકોને કહેજો પછી બ્રેક પછી.
બિલકુલ. એટલે હું ચાખી લઉં અને જો દેખાતા તો એકદમ મસ્ત મસાલેદાર, એકદમ આમ ચટપટા ને બધું લાગે છે, તીખા તમતમતા. તો હું આ ટેસ્ટ કરી લઉં. એક નાનકડો બ્રેક લઈએ અને બ્રેક પછી આપણે ભજીયા બનાવીએ છીએ, પણ એ પણ rice bhajiya.
Presented by Fortune Refined Sunflower Oil. Very very light. Co-powered by Vasant Masale Aise प्यार तो होना ही था. Microfine आटा चक्की, अनाज दड़े सुपर फाइन घरघंटी. Varmora tiles and bathware, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.
બ્રેક બાદ આપનું સ્વાગત છે. હું છું ધારા. Fortune Refine Sunflower Oil presents Kitchen Magic, co-powered by Vasant Masala, Microfine Atta Chakki and Varmora Tiles and Bathware. મારી સાથે આજે જોડાયેલા છે હેમાંગ દવે, જેમનું નામ, જેમનું કામ તમે સાંભળેલું અને જોયેલું છે, અને આજે કંઈક અલગ જ અવતારમાં છે. આજે મારા કિચન શોમાં એ બનાવી રહ્યા છે અલગ અલગ રેસિપી, અને જે એમને ભાવે છે પણ લગભગ કદાચ ક્યારેક બનાવેલી નથી એવી એક રેસિપી, એટલે કે રાઈસના ભજીયા એ બનાવવાના છે. ભજીયા તો બનાવ્યા હશે ક્યારેક?
ભજીયા તો કર્યા છે, બટાકાવડા, બટાકાવડા ભજીયા.
બટાકાવડા, યસ યસ. એટલે એમ ઓલમોસ્ટ પ્રોસેસ ઘણી બધી સેમ હોય, ઇન્ગ્રીડિયન્ટ્સ અલગ અલગ થાય.
કાઇન્ડ ઓફ એમ, હા, ઓલમોસ્ટ સેમ, લગભગ સેમ. હમ
ઓકે, પણ હા, આપણે આ બધું જ બનાવીએ એ પહેલાં એક ક્વિક ફરીથી સવાલો તમારા માટે. જો સૌથી વધુ ફૂડી આપણે કહીએ ઇન્ડસ્ટ્રીમાં, તો તમારાથી પણ વધારે ફૂડી કોણ?
મલ્હાર.
મલ્હાર?
એટલે ઓલમોસ્ટ સરખા ફૂડી, પણ એને પણ બધું જાત જાતનું ટેસ્ટ કરવાનું બહુ ગમે, મને પણ બહુ ગમે.
હા, એવરીબડી. હમ હમ
અમારામાં ફરક એટલો છે કે એ કોફી લવર છે, હું ચા લવર છું.
હા, રાઈટ. હવે તો
બાકી અમે સેટ ઉપર હોઈએ ત્યારે ક્યાં ક્યાંથી બધું ફૂડ આવતું હોય,
હા, રાઈટ.
એટલે અમે બંને ફૂડી ખરા.
ઓકે, અને જો હું તમને આમ એક એવો થોડોક આપણે ટ્વિસ્ટ ક્વેશ્ચન પૂછીએ કે હું તમને બાળપણમાં લઈ જાઉં અને બાળપણમાં તમારા ક્લાસરૂમની અંદર બધા જ એ જ એક્ટર્સ બેઠા છે, નાના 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 સરસ મજાના, અ, બધી એક્ટ્રેસ છે ને બે બે ચોટલી વાળેલી, પોની વાળેલી, સરસ છે, બધા છોકરાઓ આમ મસ્ત તેલ નાખીને ચંપી એવું, <laughs> just imagine.
હા હા, <laughs> વાહ, I I just can't imagine this.
અને જો તમારે ટિફિન બોક્સ શેર કરવાનું હોય તો કોણ એવું છે કે જેની જોડે તમે ટિફિન બોક્સ શેર કરો?
હમ જો મારે છે ને ઇન્ડસ્ટ્રીમાં બધા જ જોડે બહુ જ સારા સંબંધ, બધા જ જોડે. એટલે કોઈ એવું નથી કે મારાથી આમ ઓછા ટચમાં છે કે એવું કંઈ.
હા
મારી સાથે લગભગ બધા જ અમે લોકો ટચમાં છે.
હા, રાઈટ. હમ હમ
પણ જે વધારે એકદમ કહેવાય ને કે રોજ જેની સાથે વાતો થાય એવા શ્રદ્ધા, રોનક છે, જય છે, એ બધા અમે લોકો એક જ ગ્રુપ, અવની, સોની બેઝિકલી.
હા હમ યસ યસ
એટલે અમે બધા એક ગ્રુપવાળા. મોનલ છે, ઇનફેક્ટ મોનલને પણ અમે ઘણી બધી વાર મળતા હોઈએ, કરતા હોઈએ. પૂજા જોશી, એટલે આ બધા અમારું કોર ગ્રુપ કહેવાય.
યસ
હવે તત્સત આરોહી, એટલે આ બધા અમારું કોર ગ્રુપ એમ.
હા, અચ્છા, એટલે ટિફિન બોક્સ આમ કોઈ જેને જે લેવું હોય ખુલવો, એટલે આમ બેસી જવાનું કે બધા પગલા પાડી દેવાના.
બધા કોઈ જેને જે લેવું હોય, ખુલ્લો દરબાર છે, બેસી જવાનું, પંગત પાડી દેવાનું.
ઓકે, પણ હા, ફૂડને લઈને તો આપણે વાતો કરી, તમારી માસ્ટરી અને તમારી, જો કે માસ્ટરી તો હજુ અ, ઘણા બધા એક્ટિંગ આવવાના, હજુ ઘણું બધું, આમ અપ્રોક્સ જો હું કહી શકું તો કેટલી આમ લગભગ વીસ પચીસ ફિલ્મો?
હા હા,
વધારે?
<laughs> સાહીઠ ઉપર.
સાહીઠ ઉપર, ક્યાં વાત હે! સાહીઠ ફિલ્મોથી ઉપરથી વધારે સાહીઠ ફિલ્મો આમ જોવા જઈએ તો અત્યારે થઈ ચૂકી છે.
હમ
અને સાહીઠ ફિલ્મોમાં જો બેસ્ટ એવો રોલ કે જે તમને આમ લાગતું હોય કે ના યાર, આની પાછળ, જો કે આમ તો એક્ટર માટે કોઈ બી રોલ જે છે એ અ, એટલી જ મહેનતવાળો હોય છે, પણ અ, ક્યારે એવું લાગ્યું કે ના, આના આ કદાચ મારા માટે ક્યાંક એવું લાગતું હતું કે આ અઘરું હતું?
સેમ. અઘરું મારું રોલનું વાત કરું તો તંબુરો જે ફિલ્મ હતી અમારી, કે જેમાં મેં પેલા બાડાનો રોલ કર્યો હતો આમ.
હા, એક્ઝેક્ટલી, યસ, હા, રાઈટ રાઈટ,
એટલે that was the most difficult role for me, કારણ કે તમને દર દસ મિનિટે માથું ચડી જાય, માથું દુખી જાય તમને.
બિલકુલ
અને હમણાં જ એ રોલ, સેમ રોલ એવો એણે નેત્રીએ કર્યો ચણિયા ટોળીમાં, એટલે મેં તંબુરોમાં કર્યો હતો એ વખતે.
બિલકુલ, હા હા
પણ It is very difficult, કારણ કે તમને આમ તમે હોવ ને એટલે તમને કશું દેખાય બી નહીં.
હા, યસ, હા, એટલે એમાં તકલીફ રહે.
યા, તો તમને કશું દેખાય નહીં.
તો હવે થોડું આપણે બનાવી લઈએ, આગળ વધીએ.
બનાવી દેવું છે? આવી જાઓ, બનાવી દઈએ. આજે મને પેલી શેફની ટોપી નથી આપી, ખાલી હું એ મિસ કરી રહ્યો છું.
કે આઈ એમ સો સોરી, એ મારો પ્રોબ્લેમ હતો.
તો હવે આપણે બનાવીએ છીએ રાઈસના ભજીયા.
ક્યા વાત હે.
તો આપણે એના માટે થોડોક રાઈસ લઈ લઈશું.
હમ હમ યસ,
પછી આપણે આ જે ચણાનો લોટ છે એ લઈ લઈશું.
આ બેસન પણ એ છે કે જે ફોર્ચ્યુનનું બેસન છે, એટલે પ્યોર ચના દાલમાંથી બને છે, એટલે પ્યોર ટેસ્ટ પણ આપણને મળશે.
હમ વાહ, જો કે અમારે ત્યાં બધી ઘણી બધી વસ્તુઓ ફોર્ચ્યુનની જ આવતી હોય છે.
હા હા, વન્ડરફુલ.
યસ. પછી આપણે એની અંદર થોડા કાંદા લઈ લઈશું
હમ
અને થોડા મરચાં લઈ લઈશું. મરચાં આપણે બહુ તીખું ખાવાવાળા છો તમે બધા,
હા, એટલે જેમને તીખું ભાવતું હોય વધારે મરચાં લે.
તો પણ આટલા બહુ થઈ જશે, પછી આટલા રહેવા દઈએ.
ઓકે, તો રહેવા દઈએ.
પછી આપણે અંદર મરચું મરચું આપણે માપ પ્રમાણે ચણાના લોટનું અને રાઈસનું બંનેનું માપ આપણે ધ્યાનમાં રાખીને લેવું પડશે, you know રાઈટ?
આ હા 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 હા, ક્યાં બાત હે. જે અત્યારે
લેડીઝને તો ખબર જ હશે બધી, પણ જે પુરુષ આ જોઈ રહ્યા છે તો મારી જે એક્સપર્ટીઝ છે
હા, <laughs> ઓકે, આમ જોઈને લાગતું નથી કે તમે ક્યારેય ઘરે જમવાનું બનાવ્યું ન હોય.
અને ગાંડી, હજુ તો એક વાત તને કહેવાની જ બાકી રહી ગઈ છે ને, પેલી બ્રેકફાસ્ટ વાળી.
હા, બ્રેકફાસ્ટ વાળી વાત આપણે બાકી રહી ગઈ છે.
મીઠું લઈ લીધું સહેજ, આપણે આમાં પણ સહેજ હિંગ નાખીશું.
ઓકે. હમ
હિંગ છે ને આમ સારું પેટ માટે.
હમ પેલું કહેવાય ને, આમ નોર્મલ લેંગ્વેજમાં એવું કહેવાય ગુજરાતીમાં કે વાયડું ન લાગે, વાયડું ન લાગવું જોઈએ.
કોઈ બી વસ્તુ વાયડું ન પડે પેટમાં, વાયડું ન પડે આ.
હા.
અને ભજીયા જ્યારે પણ તમે બનાવતા હો મિત્રો, તો આ એક એ એવું ઇન્ગ્રીડિયન્ટ છે કે જે તમે નાખશો ને તો ભજીયા એકદમ સોફ્ટ થશે.
હમ આ હા હા હા, ક્યા બાત હે.
એનું નામ છે સોડા. એટલે આપણે થોડુંક ખાવાનું સોડા, કોઈ બી સોડા ના નાખી દેતા, નહીંતર.
હા, વળી આ બધું ક્લિયર કરવું જરૂરી છે. આપણે ઇન્ફ્લુએન્સર્સની વાત કરીએ એટલે વળી વળી એવું કહે કે ના ના, હેમાંગભાઈએ તો આમ સોડાથી લોટ બાંધ્યો હતો.
એક્ઝેક્ટલી, એમાં બે સોડા નાખવાનું કીધું, નાખી દો. પેલો તો બોટલથી મંડી પડે આમ કે કે ભજીયામાં સોડા નાખવું પડશે કીધું છે.
એ નથી કરવાનું.
તો આપણું આ બધું જે રેડી તો થઈ ગયું છે, હવે એને આપણે સરસ મજાનું બાઇન્ડ કરી દઈશું, એક ઘોળ કરી દઈશું એને આખું, આમ કહેવાય ને,
હમ યસ યસ. હમ
તો ऐसा करके हम सब उसको બાઇન્ડ कर देते हैं.
હમ
એટલે આપણે હવે સહેજ કાચું લઈ લીધું ને પછી એની અંદર સહેજ પાણી નાખી દેવાનું.
હમ એટલે બાઇન્ડિંગ બરાબર આવી છે.
બાઇન્ડિંગ સરસ થઈ જાય.
યસ, ક્યા બાત હૈ.
બહુ નહીં, થોડુંક નાખી દેવાનું.
વાહ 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 વાહ. આજે એમના હાથના ભજીયા, એમના હાથના મસાલા વેજીટેબલ રાઈસ, ક્યા બાત હૈ.
રાઈસ ને આજે ભાતે ભાત થઈ ગયો છે.
હા, એટલે હવે જે પણ પ્રોડ્યુસર કે ડિરેક્ટર એમને કાસ્ટ કરવા માંગતા હોય એમની ફિલ્મોમાં, એમને એક ખાસ વિનંતી કે એમની પાસે એક આ પણ હિડન ટેલેન્ટ છે, તો એ તમે યુઝ કરી શકો છો ઓફ કેમેરા, ક્યાંક જરૂર પડી તો.
કરી શકું, પણ હું ચા બહુ સરસ બનાવું છું.
ક્યા બાત હૈ,
ચા મારી બહુ ગજબ બને એમ.
વન્ડરફુલ.
અને રોનક તો સખત ફેન છે મારી ચાનો.
વાહ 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 વાહ.
યસ, તો આપણું થોડુંક બાઇન્ડિંગ તૈયાર થવા આવ્યું છે. હજુ આપણે એને સહેજ બાઇન્ડ કરવું પડશે.
હમ
તો બાઇન્ડિંગ આપણું સહેજ થઈ ગયું છે રેડી. હવે આપણે થોડુંક ઓઇલ લઈ લઈએ, કારણ કે તળ્યા વગર તો મજા નહીં આવે.
યસ, બિલકુલ. અને અગેન આપણે ઓઇલ જે લઈએ છીએ ફોર્ચ્યુનનું refine sunflower oil, very very light, trans fat free, hundred plus quality test pass અને ઇમ્યુનિટી બૂસ્ટર કે જે વિટામિન એ, ડી અને ઈ પણ આપે છે, અને India's number one oil brand.
તો હવે ઓઇલ આપણે ગરમ કરવા પણ મૂકી દીધું છે.
હમ
તો હવે આપણું આ જે બેટર છે એ ઓલમોસ્ટ આપણું ડન થઈ ગયું છે.
હમ વન્ડરફુલ, ક્યા બાત હૈ.
અને હવે આપણે એને હાથથી સરસ મજાના ભજીયા આપણે ઉતારીશું.
અરે વાહ, ક્યા બાત હૈ, હાથેથી ભજીયા, વન્ડરફુલ.
યસ,
આ હા હા હા,
સાવ નથી આવડતું એવું નથી,
એવું નથી બિલકુલ. એટલે આ જે હિડન ટેલેન્ટ નથી આવડતું નથી આવડતું કરીને જે ભજીયા બનાવે છે, જે રાઈસ બનાવે છે, બસ મને એવું લાગે છે રોટલી ને થેપલા બાકી રહેતા હશે.
એવું નહીં ભાવે. રોટલી બોટલી તો તમે કંઈક તો કરશો ને પછી.
હા, રાઈટ રાઈટ. અને જો આપણે વાત એક જે હતી અધૂરી રહી ગઈ હતી કે જે બ્રેકફાસ્ટ તમારો, તમે કહ્યું કે બ્રેકફાસ્ટ બહુ જ ઇમ્પોર્ટન્ટ હોય છે અને તમે કંઈક અલગ એના વિશે વાત કરવાના હતા.
હમ તો મારી વાઈફ છે ને બેઝિકલી ભાખરી બહુ સરસ બનાવે, અને ભાખરી મારી ભયંકર નબળાઈ, મને સખત ભાવે ભાખરી.
હા હા આ હા હા હા
એટલે હું આજે મારું મસાલાનું જે મારું જે જ્ઞાન છે થોડું ઘણું એ મારું ત્યાંથી આવ્યું છે.
હા,
મારા દાદી બહુ સારા કૂક હતા અને મારા દાદી તમામ પ્રકારની મીઠાઈઓ ઘરે બનાવતા હતા. Whatever you you name it, she can make it એમ.
અરે વાહ, વન્ડરફુલ.
એટલે મારા ઘરે સવારે ભાખરી બનાવીને જાય. હું થોડોક મોડો ઉઠવાવાળો માણસ છું, I am not a morning person.
હમ હમ
તો એ ભાખરી હોય, હું મારી ચા બનાવું, એક સાઈડ ચા થતી હોય મારી સરસ મજાની. ચામાં પણ એકદમ આદુ, ફુદીનો, લીલું પેલું શું કહેવાય આપણે લીલી ચા, લેમન ગ્રાસ જે આપણે કહીએ છીએ, એ બધું જ મારે નાખીને મને ચા બનાવવા જોઈએ.
લીલી ચા, લેમન ગ્રાસ ટી. હા.
અને પછી ભાખરી લેવાની. ગરમ ભાખરી હોય ને તો એની ઉપર પેલું આપણું લાલ મરચું, સહેજ મીઠું, શેકેલું જીરું, સહેજ હિંગ એ નાખી એની ઉપર ઘી લગાડી અને ચોપડી દેવાની.
હા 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 હા. તો જ્યારે હેમાંગ દવે ઉઠે છે ત્યારે આ પ્રકારનો બ્રેકફાસ્ટ રોજ?
રોજ રોજ.
This is your routine.
This is my routine, yes.
Wonderful. તો આ તમારી મોર્નિંગ બ્રેકફાસ્ટ રિસ્ક.
અને જો ભાખરી ઠંડી હોય ને ધારો કે, તો તમારે ઘી ના નાખવું હોય તો તમે પાણી પણ નાખી શકો એમાં.
હા. હમ એ પાણી કઈ રીતે?
સહેજ જ પાણી, ખાલી આમ ચોપડાઈ જાય એટલું જ પાણી નાખવાનું ખાલી.
અચ્છા, એટલે સોફ્ટ થોડી થઈ.
સોફ્ટ સેટ થઈ જાય અને ખાલી બધું મસાલો ચારે આમ ભાખરી ઉપર, આખી ભાખરી ઉપર.
મસાલા. हाँ हाँ हाँ, ये होते हैं हमारे देसी अ, क्या बात है,
પણ ગજબ. એ ચા, રતલામી સેવ, વાર્તા પૂરી સાહેબ.
क्या બાત હૈ! વાહ, આપણા ભજીયા પણ બનીને રેડી.
ગજબ લાગી રહ્યા છે ભાઈ.
સુંદર લાગે છે એકદમ, આમ ક્યુટ લિટલ લાગે છે.
તેલ એનું કાઢી નાખવું પડે બધું,
બિલકુલ. પછી એને સર્વ કરીએ.
પછી આપણે એને સર્વ કરીએ.
Wonderful.
Yes, thank you so much. તો આપણા હવે આ ભજીયા તૈયાર થઈ ચૂક્યા છે. પણ ભજીયાની અંદર છે ને આમ ચાટ મસાલો ભભરાવો ને એની ઉપર તો આ હા હા થઈ જાય એમ.
તો એની મજા અલગ. ક્યા બાત હૈ! બહુ જ સરસ સરસ સુગંધ આવે છે, સરસ આમ પ્લેટિંગ અને ઉપરથી ચાટ મસાલો, ગાર્નિશિંગ, અને જો આપણને આની જોડે ગરમા ગરમ ચા મળી જાય તો સોને પે સુહાગા.
ગાર્નિશિંગ ને એનો સોને પે સુહાગા.
પણ આજે ચા નથી એટલે આપણે ફક્ત રાઈસ ભજીયાથી ચલાવીએ કામ.
યસ, ભજીયા આપકે લીએ સ્પેશિયલ ભજીયા તૈયાર હૈ.
વન્ડરફુલ, ક્યા બાત હૈ!
Rice pakoda બનાવવા માટેની સામગ્રી: બે cup Fortune biryani special basmati rice, એક કપ ફોર્ચ્યુન બેસન, એક કપ ઝીણી સમારેલી ડુંગળી, બે ટેબલસ્પૂન ઝીણા સમારેલા લીલા મરચાં, એક ટેબલસ્પૂન ઝીણા સમારેલા મરચાં, એક ટેબલસ્પૂન વસંત લાલ મરચું પાવડર, એક ટીસ્પૂન વસંત હળદર પાવડર, એક ટીસ્પૂન વસંત હિંગ પાવડર અને સાથે ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલ.
તો ભજીયા તમને સુપ્રત કરીએ છીએ અમે, તમે માણો અને અમને જણાવો.
Thank you so much. આ હા હા હા, ખૂબ સરસ, એકદમ સરસ મજાના એવા રાઈસ ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે અને હવે આપણે એને ટેસ્ટ કરીએ. તમે ઘરે જરૂરથી આ પ્રકારના રાઈસ ભજીયા ટ્રાય કરી શકો છો. Thank you so much Hemang sir, આ શો પર આવવા બદલ, તમારી વાતો શેર કરવા બદલ, થોડી ખાટી મીઠી, વધારે પડતી હ્યુમરસ એવી વાતો શેર કરવા બદલ thank you so much.
Thank you, thank you,
And Kitchen Magic તમને બહુ જ બધી વિશ કરે છે કે સાઠ ફિલ્મો પંદર વર્ષ સત્તર વર્ષમાં તમે કરી, હવે આગળ બહુ જ બધી બે હજાર છવ્વીસની જે ફિલ્મો આવે જે ખૂબ સરસ આગળ વધી શકો તમે અને બહુ જ અલગ અલગ, જેમ તમે કહ્યું એ પ્રકારના અલગ અલગ રોલ તમે આપી શકો.
thank you so much, thanks a lot, thank you so much for having me.
Thank you so much for coming.
આજની આ રેસિપીઝ જો તમને પણ ગમી છે અને હેમાંગભાઈની વાતો જો તમને ગમી છે તો ખાસ એમને પણ ફોલો કરો અને કિચન મેજિકના શોને પણ ફોલો કરો અને સાથે આ રેસિપીઝ તમે પણ ઘરે ટ્રાય કરો. અને જો તમારે અહીંયા આવવું હોય તો રજિસ્ટ્રેશન પણ કરાવડાવી દો આ સ્ક્રીન પર દેખાતા વોટ્સઅપ નંબર પર. અહીંયા લખો તમારું નામ, રેસિપીનું નામ અને રેસિપીની રીત અને રેસિપીનો કોઈ સરસ મજાનો ફોટો હોય તો એ પણ પાડીને મોકલાવી દો. અમારી ટીમ સામેથી તમારો કોન્ટેક્ટ કરશે. ફરી મળીશું એક નવા એપિસોડમાં નવી રેસિપી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર. હું છું ધારા. Fortune Refine Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki and Varmora Tiles and Bathware.
Presented by Fortune Refined Sunflower Oil. Very, very light. Co-powered by Vasant Masale Aise Pyar To Hona Hi Tha. Microfine Atta Chakki. Anaj Dade Superfine Gharghanti.
Varmora Tiles and Bathware, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.